દેશ અને રાજ્યના નાગરિકોને મળેલા પવિત્ર મતાધિકારને દૂષિત કરવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વ આયોજિત ષડયંત્ર રચવામાં આવી રહ્યું હોવાનો ગંભીર આક્ષેપ કરી પાટણના ધારાસભ્ય અને સિદ્ધપુરના ધારાસભ્ય સહિત મુસ્લિમ સમાજના આગેવાનોએ કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. પાટણ અને સિદ્ધપુર વિધાનસભાના વિસ્તારમાં હજારો મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવા માટે ખોટા વાંધા અરજીઓ રજૂ કરવામાં આવતા વહીવટી તંત્રની ભૂમિકા સામે પણ સવાલો ઊભા થયા છે. એક મહિના પહેલા પાટણ માર્કેટયાર્ડ ખાતે મળેલી બીએલઓની મિટિંગમાં ભાજપના હોદ્દેદારો દ્વારા સૂચના આપવામાં આવી હતી કે મુસ્લિમ, દલિત અને કોંગ્રેસના સમર્થક હોય તેવા મતદારોના નામ દરેક બૂથમાંથી 100થી 200 જેટલા રદ કરવા અને તે માટે ખોટા વાંધા રજૂ કરવા. આ અંગે એક મહિના પહેલા જ કલેક્ટરશ્રીને લેખિત જાણ કરવામાં આવી હતી કે ભવિષ્યમાં આવા ખોટા વાંધા આવી શકે છે, તેથી તંત્રએ અગાઉથી કડક સૂચના આપવી જોઈએ. તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા કોઈ આગોતરી કાર્યવાહી કરવામાં આવી નથી. આજે મળેલી માહિતી મુજબ પાટણ વિધાનસભામાં 6000થી વધુ અને સિદ્ધપુર વિધાનસભામાં 25,000થી વધુ મતદારો સામે ખોટા વાંધા લેવામાં આવ્યા છે. લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ 31 અને બીએનએસની વિવિધ કલમો હેઠળ ખોટા દસ્તાવેજો રજૂ કરનાર સામે તાત્કાલિક પોલીસ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જો જવાબદાર પ્રાંત અધિકારી કે કલેક્ટર આ ખોટા વાંધા આપનારા તત્વો સામે પગલાં નહીં ભરે તો તેઓ ગુનેગારોને બચાવવામાં મદદગારી કરી રહ્યા છે તેમ ગણીને તેમની સામે પણ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. જો વહીવટીતંત્ર દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરી ફોજદારી કાર્યવાહી કરવામાં નહીં આવે તો નામદાર હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. લોકશાહી બચાવવા અને નાગરિકોના મતાધિકારનું રક્ષણ કરવા માટે આ લડત ઉદાહરણરૂપ બનવાનું પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું. તો કલેક્ટર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન મુજબ ખોટા વાંધાઓ આપનાર સામે કાર્યવાહી કરવાનું મૌખિક જણાવ્યું હતું.
દેશની અંદર અને રાજ્યની અંદર મતદારોને જે મતાધિકાર મળ્યા છે એને દૂષિત કરવાનો પ્રયાસ કોઈના કોઈ રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યો છે. એક મહિના પહેલા પાટણના માર્કેટયાર્ડ ખાતે પાટણ વિધાનસભાના બીએલઓની મિટિંગ મળેલી, એવી જ અલગ અલગ વિધાનસભાની અંદર પણ મળી હશે, સિદ્ધપુરની અંદર પણ મળી હશે. અને એ મિટિંગની અંદર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા એવી સૂચના આપવામાં આવેલી કે જે વિસ્તારની અંદર, જે બૂથની અંદર મુસ્લિમ સમાજ કે દલિત સમાજ કે કોંગ્રેસને સમર્થન કરવાવાળા જે મતદારો હોય એ એક બૂથમાંથી 100થી 150 200 મત આપણે રદ કરવાના છે અને એના વાંધા આપવાના છે. અમારે ઉપર જેના જોડે પણ વાત થઈ ગઈ છે. આ બાબત અમે કલેક્ટરશ્રીને એક મહિના પહેલા રજૂઆત કરેલી અને કલેક્ટરશ્રીને કહેલું કે આ ખોટા વાંધા આવે તો એની સામે કાર્યવાહી કરવી. કલેક્ટરશ્રી કે વહીવટી તંત્રએ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી કરી નથી. અમે કલેક્ટરશ્રીને પણ કહ્યું કે ખરેખર તમારી જવાબદારી બનતી હતી કે તમને આવો ભવિષ્યની અંદર આવો ગુનો થવાનો છે તો તમારે એ રોકવા માટે પ્રયાસ કરવો જોઈએ. તમારે પ્રેસ કરવી જોઈતી હતી કે આવા ખોટા વાંધા જે પણ આપશે એને લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ 31 કે બીએનએસની જે જે અલગ અલગ કલમો છે એ પ્રમાણે સજાનો ગુનો થઈ શકે છે. તો ખોટા વાંધા કોઈએ આપ્યા હોત નહીં. પણ આજે પાટણ વિધાનસભાની અંદર 6,000થી વધુ વાંધા અને સિદ્ધપુર વિધાનસભાની અંદર 25,000થી વધુ વાંધા મળ્યા છે. આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જેને પણ ખોટા વાંધા આપ્યા હોય એ કાયદાકીય રીતે જે ઓફિસની અંદર આવા ખોટા ડોક્યુમેન્ટ રજૂ થયા હોય એ ઓફિસે એમની સામે પોલીસ કાર્યવાહી કરવી જોઈએ. જો જે તે અધિકારી એ પ્રાંત ઓફિસર હોય, કલેક્ટર હોય કે આવા ભારતીય જનતા પાર્ટી સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના હોદ્દેદારો છે, એવા લોકોએ જે ખોટા વાંધાઓ આપ્યા છે એમની વિરુદ્ધમાં કાર્યવાહી નહીં કરે તો એ જે તે અધિકારી એ આવા ગુનેગારોને બચાવવાની કોશિશ કરે છે. તો એ મદદગારીની અંદર અમે અધિકારીના વિરુદ્ધમાં પણ અમે કોર્ટની રાહે કે પોલીસની રાહે ફરિયાદ આપીશું. જો અમારી ફરિયાદ દાખલ નહીં થાય તો અમે કોર્ટમાં અથવા નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરી અને વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરી મતદારનો જે અધિકાર મળ્યો છે, મતદારના અધિકારને રોકવાનો જેને પણ પ્રયાસ કર્યો છે એની સામે ફોજદારી કાર્યવાહી થાય અને ભવિષ્યની અંદર આવા ખોટા વાંધા આપી અને કોઈના મત અધિકારને રોકવાનો પ્રયાસ ના થાય એના માટે અમે ઉદાહરણ પૂરું પાડીશું.